પોરબંદરના દરિયા કિનારે આજે બપોરના સમયે બે લોખંડની બોટ બિનવારસુ હાલતમાં મળી આવતા ચર્ચાનો વિષય બન્યો છે. તો પોરબંદરના જાગૃત માછીમાર આગેવાન દ્વારા જિલ્લા પોલીસ વડા, ફિશરીઝ વિભાગ અને હાર્બર મરીન પોલીસ સ્ટેશનને રજૂઆત કરી તપાસની માંગ કરી છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતનો દરિયા કિનારો હંમેશા ડ્રગ્સ માફિયાઓ માટે નજર ઉપર રહ્યો છે. સુરક્ષા એજન્સીઓ અવારનવાર દરિયા કિનારેથી વિવિધ ડ્રગ્સનો જથ્થો તેમજ અન્ય મુદ્દામાલ કબજે કરે છે અને કાર્યવાહી કરે છે. ત્યારે આજે પોરબંદરના દરિયા કિનારે બે શંકાસ્પદ હાલતમાં બોટ મળી આવતા ચર્ચાનો વિષય બન્યો છે. લોખંડની આ બે બોટ છે જે રજિસ્ટ્રેશન વગરની હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. પોરબંદરના જાગૃત માછીમાર આગેવાન બાવનભાઈ બાદરશાહીએ પોરબંદર જિલ્લા પોલીસ વડા, હાર્બર મરીન પોલીસ સ્ટેશન અને ફિશરીઝ વિભાગને રજૂઆત કરી આ બિનવારસુ હાલતમાં જે લોખંડની બોટ મળી આવી છે તેની યોગ્ય તપાસની માંગ કરી છે.
મારું નામ બાવનકાના બાદર સાહેબ. આજ રોજ તારીખ 6/6/9/10/2025ના રોજ બપોરના સમયે આ બે બોટો આવેલી છે લોખંડની. એમાં કોઈ રજિસ્ટર નંબર કે ક્યાંથી આવ્યા કોઈને ખબર નથી, કેમાં ઉપયોગમાં લીધા એ કોઈને ખબર નથી. મેં આજ રોજ તારીખના એસપી સાહેબને ફરિયાદ આપેલી છે, એસપીને, હાર્બર મરીન પોલીસ સ્ટેશનને ઈમેલ દ્વારા અને આ કોર્ટને આપેલી છે, ગુજરાત મેરીટાઈમ બોર્ડને અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટને આપેલી છે. તેની તપાસ કરવામાં આવે, યોગ્ય કાર્યવાહી, આ કેમાં ઉપયોગમાં લીધા, ક્યાંથી આવ્યા છે, કોના છે માલિક, એનો કોઈ અત્યાર લગીન અટોપટો છે નહીં.
પ્રવૃત્તિઓ ગેરકાયદેસર થઈ છે.
હા, તો આની પ્રવૃત્તિ ગેરકાયદેસર થતી હોય, કેમ કે ગોસાબારા વિસ્તારમાં અગાઉના સમયમાં આવી પ્રવૃત્તિ થઈ ગઈ હતી ભૂતકાળમાં, તેની પણ આ તપાસ કરવામાં આવે.